ગીર સોમનાથ જિલ્લાના ભાજપ પ્રમુખના નામની અટકળોનો આજે અંત આવી ગયો છે. જેમાં વેરાવળ જૂનાગઢ હાઈવે પર આવેલા અટલ હોલ ખાતે ભાજપની મહત્વની મીટિંગ યોજાઈ હતી. જેમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહન કુંડારીયા જિલ્લા ભાજપના પ્રમુખનું મેન્ડેટ લઈને આવ્યા હતા. તેમના દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર સંજય પરમારના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ બેઠકમાં પૂર્વ સાંસદ મોહન કુંડારીયા, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, માનસી પરમાર સહિતના જિલ્લાભરમાંથી અગ્રણીઓની હાજરી જોવા મળી હતી. સંજય પરમાર વર્ષોથી ભાજપ સાથે સનિષ્ઠ રીતે સંકળાયેલા છે અને તેઓ વેરાવળ શહેર ભાજપના મહામંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે અને અનેક સામાજિક સંસ્થાઓ સાથે પણ તેઓ જોડાયેલા છે. તેમની ગીર સોમનાથના જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવી છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આખા ગુજરાતની અંદર જિલ્લાના નવા પ્રમુખોની વરણી અને સંરચનાની કામગીરી આજે અને આવતીકાલે પૂર્ણ કરવાની છે. એમાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે મને આજ ગીર સોમનાથની જવાબદારી આપવામાં આવી હતી. પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડે જે નામ નક્કી કરેલું હતું એ મને બંધ કવરમાં આપવામાં આવેલું હતું. એ કવર લઈને આજે અમે અહીં આવીને અમારી જિલ્લાની સંકલન સમિતિ જે હોય છે એમાં એની રૂબરૂમાં કવર ખોલીને જે કંઈ નામ આવ્યું એની જાહેરાત કરવામાં આવી છે. અને અમારા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયાના માધ્યમથી આ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવેલી હતી. પણ પાર્ટીના નિયમોને આધીન કે નવા કાર્યકર્તાઓને તક મળે, નવા કાર્યકર્તા પણ કામ કરતા થાય અને જૂના કાર્યકર્તા એને સહકાર આપે, એને ધ્યાનમાં રાખી ડૉક્ટર સંજયભાઈ પરમારના નામની વરણી કરવામાં આવેલ છે. એ વરણીને અમારા હાલના પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયાએ દરખાસ્ત કરી છે. અમારા બધા મહામંત્રીઓને ટેકો જાહેર કર્યો છે અને આવેલા તમામ તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ આ નામને સહજથી વધાવી લીધું છે. તો ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કરેલો સૌ કાર્યકર્તાએ સહજ સ્વીકાર્યો છે. Thank you.
હું ડૉક્ટર સંજય કાનજીભાઈ પરમાર, વ્યવસાય ઓર્થોપેડિક સર્જન, વેરાવળ. ભારતીય જનતા પાર્ટીનો એક નાનો કાર્યકર્તા. ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે એક મારા જેવા નાના કાર્યકર્તાને આવડી મોટી જવાબદારી જિલ્લા અધ્યક્ષ ગીર સોમનાથ જિલ્લાની મને આપી છે અને આ જવાબદારીને હું સહર્ષ સ્વીકારું છું. આમ તો 2010થી હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત છું. પહેલાં બીજેપી ડૉક્ટર સેલ સંભાળતો, એના પછી હું શહેર મંડળની ટીમમાં ઉપપ્રમુખ તરીકે મેં જવાબદારી નિભાવી. પછી જ્યારે લાસ્ટ નગરપાલિકા ઇલેક્શન હતું ત્યારે ઇન્ચાર્જ તરીકેની જવાબદારી મને પાર્ટીએ આપેલી હતી અને પછી છેલ્લે મહામંત્રી તરીકે વેરાવળ પાટણ શહેર ભાજપના હું જવાબદારી નિભાવતો હતો અને એના પછી ભારતીય જનતા પાર્ટીએ સીધી મને આ મોટી જવાબદારી આપી છે. સંગઠન બાબતે એટલું જ કહેવાનું કે આપ નિષ્ઠાથી કાર્ય કરો તો અહીંયા જે પણ મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે એ બધા જિલ્લા અધ્યક્ષ જ છે. હું એક જિલ્લા અધ્યક્ષ તરીકે મને ખાલી જવાબદારી આપવામાં આવી છે. પાર્ટીને એ જવાબદારીના ભાગરૂપે. બાકી હું જ એક નાના કાર્યકર્તા જ મારી જાતને સમજુ છું અને હું બધા કાર્યકર્તાને એ જ વિનંતી કરું છું કે આપ નિષ્ઠાથી અને પાર્ટી લાઇનમાં રહીને કામ કરશો તો પાર્ટી ગમે ત્યારે આપના સામું જોશે ને ગમે તે મોટી જવાબદારી આપી શકશે. લાસ્ટ ટાઈમ પણ અમે ફક્ત 900 મત જેટલા નાના માર્જિનથી જે તે સીટ અમે સોમનાથ સીટ ગુમાવી હતી અને આ વખતે અમે પૂરેપૂરી, અત્યારે અમારી પાસે ટાઈમ છે હવે 2 વર્ષનો, અને પૂરેપૂરી મહેનત કરશું કે એ આ વખતે અમે જે સોમનાથ ઉપર 2 વખતથી જે હારનું કલંક લાગે છે એ અમે મિટાવીએ, એ મારી પ્રાયોરિટી હશે.